તો નજીવા વરસાદમાં જ સ્માર્ટ સિટી કહેવાતું અમદાવાદ પાણીમાં ડૂબી ગયું છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. 20 મિનિટમાં જ નીચાણવાળા વિસ્તારમાં પાણી ગરી ગયા છે, પાણીમાં ગરકાવ થઈ ગયા છે આ તમામ વિસ્તારો. તો સત્યાગ્રહ છાવણી પાસે વરસાદી પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો સૌથી વધારે પરેશાન થઈ ગયા છે, કારણ કે ઘરની બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. લોકો ધંધાર્થે નથી જઈ શકતા, સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે. બાળકોને શાળાએ મૂકવા માટે જવું છે, પરંતુ વાહનો અધવચ્ચે જ બંધ પડી રહ્યા છે અને આ રીતની સ્થિતિ અમદાવાદની અત્યારે જોવા મળી રહી છે. માત્ર 20 મિનિટમાં જ અમદાવાદ આખું પાણી પાણી થઈ ગયું છે. 20 મિનિટમાં આવેલા વરસાદે જ કોર્પોરેશનની કામગીરી ઉપર સવાલ ઊભા કરી દીધા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાયા છે. જયંતિ, માત્ર 15થી 20 મિનિટનો વરસાદ અને અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ.
આજે અમદાવાદમાં માત્ર 20 મિનિટ જેટલો ધોધમાર વરસાદ પડ્યો છે અને જેમાં અમદાવાદના મોટા ભાગના વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થયા છે. અનેક વિસ્તારોમાં 2-2 ફૂટ જેટલું પાણી ભરાયું છે. એટલું જ નહીં, અનેક જગ્યાઓએ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. રોડ પર પાણી ભરાતા ટ્રાફિક જામ થયા છે. અનેક જગ્યાએ એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં ફસાઈ હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. એટલે કે માત્ર અમદાવાદમાં 20 મિનિટ પડેલા વરસાદે અમદાવાદને વનવિખેર કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોને સોસાયટીમાંથી બહાર નીકળવું મુશ્કેલ છે. રોડ પર જાય છે તો ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવે છે. એટલે કે 20 જ મિનિટની અંદર તંત્રની તમામ પોલો છે તે ખુલ્લી પડી છે. જી.
આભાર માહિતી માટે. તો અમદાવાદમાં અનેક જગ્યાએ વરસાદી પાણી ફરી.